સરદારધામ વતી અત્રે અમે એક જીપીબીએસની ટીમ તરીકે અમે ઉપસ્થિત છીએ, ત્યારે હું તમને ગોવિંદભાઈ વરમોરા, પ્રેસિડન્ટ જીપીબીએસ બે હજાર પચીસ, ઇવેન્ટ પાર્ટનર જીતુભાઈ અને સહયોગી જીતુભાઈના સુભાષભાઈ, એક સેવક તરીકે સરદારધામના નટુભાઈ પટેલ, અમદાવાદ અહીંયા ઉપસ્થિત છીએ. અને આજે સરદારધામની એક સરસ ઇવેન્ટ બે હજાર પચીસમાં પાંચમી આવૃત્તિ ગ્લોબલ પાટીદાર બિઝનેસ ઓર્ગેનાઇઝેશનની થવા જઈ રહી છે, એટલે અમે આજે આપની વચ્ચે ઉપસ્થિત છીએ પ્રમોશનલ ઇવેન્ટ તરીકે.
એક્સપોનો અ, મ- મુખ્ય પર્પઝ શું છે અને આવનારા સમયમાં અ, શું ફાયદો છે અ, વેપારીથી અને તમામ વર્ગથી?
આજે યુવકોને એક રાહ ચીંધવા માટે આપણે જાણીએ છીએ કે ઘણા ઘણા બધા પ્રશ્નો યુવકોના મનમાં છે, એમને સારું ભણેલા છે. એક સરદારધામમાં એક અમે જે સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર ચલાવવાનું ચાલુ કર્યું છે, જે ગઈ સાલથી, એ સ્કિલ જ્યારે લઈને બહાર નીકળે છે, એક તો અમારે સરદારધામ વતી જે બધા કોમ્પિટિટિવ એક્ઝામિનેશનમાં ભાગ લઈને ગવર્મેન્ટના વિવિધ વિવિધ ડિપાર્ટમેન્ટમાં લગભગ ચારેક હજાર યુવક અને યુવતીઓ જોડાયા છે. એ પછી અમારે સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટરમાં જે તૈયાર થાય છે એમાંથી પણ બે વર્ગ છે. એક વર્ગ છે કે જેને કાંઈક એન્ટરપ્રિનરશીપ કરવી છે અને કોઈકને સારા કોર્પોરેટમાં જોડાવવું છે. તો જેને એન્ટરપ્રિનરશીપ કરવી છે તો એને કોન્ટેક્ટનું પ્લેટફોર્મ. આજે એવું નથી કે દરેક જણે મેન્યુફેક્ચરિંગ કરવું. આજે સર્વિસ સેગમેન્ટ એ ડાબા હાથ અને જમણા હાથ જેટલું જ વિકસી રહ્યું છે, કે જેમાં લો કેપેક્સ પણ માઇન્ડ પાવરની ગેમ છે, પણ એ લોકોને કોન્ટેક્ટ નથી. તો એક સરદારધામ એના કર્તવ્ય રૂપે આ દર ઓલ્ટરનેટ વર્ષે આવી ઇવેન્ટ કરીને આખા ગુજરાત, આખા રાજ્ય અને છેલ્લે જ્યારે અમે રાજકોટમાં ચોથી ઇવેન્ટ કરી લાસ્ટ યર જાન્યુઆરીમાં, ત્યારે અમને ખબર પડી કે લગભગ ખૂબ મોટા પ્રમાણમાં પરદેશથી ઉદ્યોગપતિઓ આવ્યા અને એમની જ્યારે બાયર સેલર મીટ કરી તો એ બાયર સેલર મીટ લગભગ પાંચ કલાક ચાલી. એ લોકોએ ત્યાં સૌરાષ્ટ્રની જુદી જુદી ઇન્ડસ્ટ્રીઝની મુલાકાત લીધી. Engineering, agriculture related equipment, ceramic component for the homes manufacturers, અને એ લોકોને એક વિશાળ તક બાયર તરીકેની જ્યારે મળી ત્યારે આપણા એક યુવક યુવતીઓને અમને લાગ્યું કે એમના ચહેરા ઉપર જે અમે સ્મિત જોયું અને પછી એક ડિમાન્ડ આવી કે આ રાજકોટમાં જો સાત લાખ વિઝિટર્સ જો ચાર દિવસમાં જોઈ શકતા હોય તો આપણે ગાંધીનગરમાં આ ઇવેન્ટ કરવી જોઈએ અને આને એક મોટા ફલક પર લઈ જવી જોઈએ. આ વસ્તુ ગાંધીનગરમાં પણ અમે બે હજાર વીસમાં કરેલી હેલિપેડ ગ્રાઉન્ડમાં, અને ત્યારે ગોવિંદ કાકા એ ફેમિલી એક મોટા સ્પોન્સર તરીકે હતા. અને એ ઇવેન્ટ એટલે અમે આ યજ્ઞ એટલે જ કરી રહ્યા છીએ કે યુવક યુવતીઓને આમાંથી કંઈક એન્ટરપ્રિનરશીપ ખીલે એના માટેની આ ઇવેન્ટ છે.
ઇવેન્ટની અંદર આશરે અંદાજે તો કેટલી કંપનીઓ પાર્ટિસિપેટ થઈ હશે કે કોઈ આંકડાકીય માહિતી?
એ જીતુભાઈ અમારા ઇવેન્ટ પાર્ટનર એ સારી રીતે બતાવી શકે.
હજી તો સેન્ટરમાં પ્લીઝ.
આપનો પ્રશ્ન પૂછો.
તમારો પરિચય સાથે પ્રશ્ન અમે કરીશું. તમારો પરિચય.
અ, મારું નામ જીતેન્દ્ર કથિરિયા છે. સરદારધામમાં ટ્રસ્ટી તરીકે પણ હું જોડાયેલો છું અને જીપીબીએસ બે હજાર ચોવીસમાં અમારી company as an event partner તરીકે હતી અને બે હજાર પચીસમાં પણ અમે ગર્વ સાથે કહી શકીએ કે જ્યારે ગાંધીનગરમાં નવથી બાર જાન્યુઆરી જે એક્ઝિબિશન થાય છે, એમાં પણ અમારી કંપની ઇવેન્ટ પાર્ટનર તરીકે છે અને ક્રિએટર ઓફ કોમ્યુનિકેશનનો હું ડિરેક્ટર છું.
ખાસ એનું આયોજન શું કર્યું છે અને એમાં કોણ કોણ વિદેશથી આવવાનું?
અ, આયોજનની વાત કરીએ તો જીપીબીએસની અંદર દરેક ઇન્ડસ્ટ્રીઝ વાઇઝ અમે અલગ અલગ પેવેલિયન બનાવીએ છીએ. એગ્રીકલ્ચર, એન્જિનિયરિંગ, સ્ટાર્ટઅપ, ફૂડ, એવી રીતે દરેક ઇન્ડસ્ટ્રીઝ વાઇઝ અલગ અલગ પેવેલિયન હોય છે. એ પેવેલિયનની અંદર જે પણ ઇન્ડસ્ટ્રીઝ પાર્ટિસિપેશન કરવા માગતી હોય તો એમના સ્ટોલ છે, એ પર્ટિક્યુલર પેવેલિયનની અંદર એમના સ્ટોલ હોય છે. આમનું પ્રમોશન છે દેશ અને વિદેશમાં. જીપીબીએસ બે હજાર ચોવીસમાં પણ અમે લગભગ ચાલીસથી પણ વધારે કન્ટ્રીઝમાંથી ઇન્ટરનેશનલ બાયર્સને વિઝિટ કરાવેલી હતી. આ વર્ષે પણ દેશના દરેક સ્ટેટની અંદર અને ઘણા બધા કન્ટ્રીઝની અંદર પ્રમોશન ચાલી રહ્યું છે.
જેથી કરીને બી ટુ સી ગુજરાતના તો ઘણા બધા વિઝિટર્સ આવે અને ઇન્ડસ્ટ્રીયલિસ્ટને ફાયદો થાય, પણ સાથે સાથે બી ટુ બીને પણ અમે એટલું જ પ્રોત્સાહન આપી અને સારામાં સારા વિઝિટર્સ મુલાકાત લે અને બિઝનેસમાં વધારેમાં વધારે એક્ઝિબિટર્સને ફાયદો થાય એના માટેના અમારા પ્લાનિંગ હોય છે. એને ધ્યાનમાં રાખીને આ વખતે અમે જીપીબીએસ બે હજાર ચોવીસમાં જે આયોજન કરેલું હતું એમાં દરેક એક્ઝિબિટર્સ પાસેથી અમે ફીડબેક લીધેલા હતા કે હજી વધારે બેટર કેવી રીતે કરી શકીએ અને જે પણ કંપનીઓએ આમાં ભાગ લીધો હતો એને વધારેમાં વધારે કેવી રીતે ફાયદો થઈ શકે. તો એના ભાગરૂપે જીપીબીએસ બે હજાર પચીસમાં અમે વિઝિટર માટે એક નોમિનલ એન્ટ્રી ફીઝ રાખેલી છે કે અર્લી બર્ડ રજિસ્ટ્રેશન કરશે એ સો રૂપિયામાં વિઝિટર તરીકે પાર્ટિસિપેશન કરી શકશે. ઓન the spot પણ રજિસ્ટ્રેશન ચાલુ હશે, તો સ્પોટ ઉપર જે રજિસ્ટ્રેશન થશે એમની બસો રૂપિયા જેટલી આપણે એન્ટ્રી ફીઝ રાખેલી છે, જેથી કરીને ક્વોલિટી ઓડિયન્સ આવે અને ક્વોલિટી ઓડિયન્સથી વધારેમાં વધારે બિઝનેસની અંદર કન્વર્ઝેશન મળે એવું દરેક ઉદ્યોગપતિની ઈચ્છા હોય છે, જેને ધ્યાનમાં રાખી અને અમે વધારેમાં વધારે ક્વોલિટી લોકો અમને વિઝિટ કરે અને એમને ફાયદો થાય એના માટેનું અમે આ વખતે.